દમણ દેવકામાં સુરતી ઓમલેટ ઢાબામાં મહિલા મિત્રને ઇશારા કરતા અમરેલીના યુવાને શું કર્યું? દમણની સહેલગાહ માણવા અમરેલીના ધારી ગામનો પાંત્રીસ વર્ષીય યુવાન પ્રદ્યુમનસિંહ ગોહિલ તેની મહિલા મિત્ર સાથે આવ્યો હતો, ત્યારે આ યુવક અને તેની મિત્ર દમણ દેવકા મેઇન રોડ મરવડ પંચાયત પાસે આવેલ સુરતી ઓમલેટ ઢાબા ખાતે ખાણીપીણીની મજા માણી રહ્યા હતા. જે દરમિયાન તેમની સામેના ટેબલ ઉપર મહારાષ્ટ્ર જલગાંવના ભુસાવલથી આવેલા છ યુવાનો પણ ખાણીપીણીની મોજ મસ્તી કરી રહ્યા હતા. ત્યારે આ છ યુવાનો પૈકી એક યુવકે યુવતીને ઇશારા કરી તેની છેડતી કરી રહ્યો હોવાની ધારીના યુવક પ્રદ્યુમનને શંકા જતા તે યુવાનના ટેબલ પાસે જઈ બોલાચાલી કરવા લાગ્યો હતો. ઢાબા પર થયેલી નાની સરખી બોલાચાલી મોટું સ્વરૂપ ધારણ કરતા પ્રદ્યુમનસિંહ ગોહિલે તેની પાસે રહેલા ચાકુ જેવા હથિયારથી મહારાષ્ટ્રના યુવક ધીરજ જાદવના ગળા પર ફેરવી દેતા લોહીલુહાણ હાલતમાં જમીન ઉપર ઢળી પડ્યો હતો. ઘટના બાદ ધાબામાં અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાની જાણ કડિયા પોલીસને કરતા સ્થળ ઉપર દોડી આવી હતી. જમીન ઉપર પડેલા યુવાન ધીરજને સારવાર અર્થે નજીકની મરવડ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. ઘટનાને પગલે કડિયા પોલીસે આરોપી પ્રદ્યુમનસિંહ ગોહિલ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી ધારી, અમરેલી, ગુજરાતની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.